ભાઈ આપણો રામાં ઇન્દ્રસિંહનો વિરોધસવ પાકા ભાયા બરોબર જનતાકી ઓનલાઈન તો બીજા બધા ખૂબ ખુદ છે એટલે આ સાબરકોટ આમાં ઇશ્યુ બહુ મોટું બની જશે બરોબર અને આપણ ફૂલ વિરોધ છે હાલો તમે ટિકિટ આ કાલતારુ કોંગ્રેસમાં એ આયેલો એને તમે ટિકિટ આવજો છો ચો મિરાવ હાલો રે ખાબા છે ભઈએ ભઈ હું કેવાય ચાલો છોટો પાછો હાલો ટિકિટ એમને તોલસી જાલા છે હાલો ટિકિટ એમને તમારે મે ઘરજ મારવાલ્લી માં આવજો તો આપો ટિકિટ એમને તમે

કોઈ એવા આપણને પડીએ નથી આ ટિકિટ તો આપી છે બધી વાત બરોબર છે પણ કોઈ દાડો તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કે તાલુકા સંગઠન કે કોઈ દાડો છે આ બેન આ બેન નું કોઈ જગ્યાએ નામ છે એ તો તપાસ કરો પેલા એમ નામ જો તો ticket આપી દીધી છે એ નહીં તો પેલો ભીખાજી ઠાકોર બરોબર હતો અને ભીખાજી ઠાકોર ને ના લેવી હોય તો શું કે અહીંયા મે જો લેડીઝ ના લેવાની તો તો હાલો રે ખાબા રે ખાબા ચાલ કેમ નહીં હાલી રે ખાબા ને તમે

આખી જિંદગીથી સિંચન કરીને પાર્ટી ઉભી કર્યું ત્યારે એમને પક્ષમાં જે રીતે અવગણનાને અપમાન થાય અને પક્ષ પલટુને ખભે બેસાડીને જે રીતે ઉંચકવાની ભાજપાની જે નીતિ થઈ છે તકવાદીની એના કારણે પાયાના કાર્યકર્તા નિષ્ઠાવાન કાર્યકર્તામાં ભારોભાર આક્રોશને દેખાઈ રહ્યો છે આ આક્રોશ એમનો એટલા માટે છે કે પક્ષપલટુને તમે ખભે બેસાડો છો અને પાયાના નિષ્ઠાવાન કાર્યકર્તા વર્ષોથી મહેનત કરે છે એના એના પરસેવાની કોઈ કિંમત પાર્ટી ગણતી નથી ને એ અવગણનાનો આક્રોશ જુદા જુદા ઓડિયોના રૂપમાં જુદા જુદા ગ્રુપોમાં આવે છે એ માત્ર અરવલ્લી સાબરકાંઠા પૂરતું નથી વડોદરાની અંદર પણ પોસ્ટર યુદ્ધ થયું એ જ રીતે તમે જોયું હશે કે સાબરકાંઠામાં પત્રિકા યુદ્ધ થયું વલસાડમાં પત્રિકા યુદ્ધ ચાલે છે સુરેન્દ્રનગરમાં વોટ્સઅપ ઉપર ફૂલ ચાલી રહ્યું છે આણંદમાં ચાલી રહ્યું છે ઠેર ઠેર આક્રોશ પાછળની કારણ એ છે કે ભાજપાની જે નીતિ છે તકવાદી નીતિ કે પાયાના કાર્યકર્તાઓને જે રીતે અવગણના કરવી એમને હશે પૂરાને મૂકી દેવા અને તકવાદી લોકોને ભ્રષ્ટાચારી લોકોને આગળ કરવા આ પક્ષપલટુઓની ચીજના કારણે પાયાનો કાર્યકર્તા અનુભવે એ સ્વાભાવિક છે અને એના ભાગરૂપે જ આવા ઓડિયો આવી રહ્યો છે આ કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીનું ચાલચલન ચલચન ચહેરો લોકોની સમક્ષ આવી રહ્યો છે અને એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે સમજવાનું ભાજપાએ છે સુધરવાનું ભાજપાએ છે એમની તો પાર્ટીમાં એમના મોટા મોટા કરોડો રૂપિયાના કમલમ થઈ જશે પણ ગામડે વિસ્તારની અંદર શાળાના ઓરડા ક્યારે બનશે એનું સમારકામ ક્યારે થશે એના માટે ક્યારેક વિચારવાનો એમને સમય આવે તો થાય જ્યારે જરૂરત અત્યારે એ છે કે એમના પાયાના કાર્યકર્તાઓનું અપમાન ને અવગણના ક્યારે બંધ થશે એ પણ ભાજપાએ નક્કી કરવાનું છે